જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, માયાભાઈ આહિરના પુત્રના એટલે કે જયરાજના લગ્નમાં મિત્રો જીગ્નેશ કવિરાજ અને દેવાયત ખવડે લાખો રૂપિયા ઉડાડ્યા. મિત્રો, આ વીડિયો આપણે જોવાના છે મિત્રો, તો ચાલો જોઈએ મિત્રો વીડિયો. વીડિયો જોતા પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
વરરાજાના બાપાને બોલાવો એના મારીને બોલાવો રે મારા વરરાજાના બાપાને બોલાવો એના મારીને બોલાવો રે મારા ઈરે માને તો સંભલે મોતી રે વધાવો રે મારા ઈરે માને સંભલે મોતી રે વધાવો રે મારા વધાવો રે મારા વધાવો રે.